vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ રસ્તાઓની કામગીરી માટેના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. એકસો એકતાલીસ શહેર વિધાનસભામાં આવેલા ઇલેક્શન વોર્ડ નંબર છમાં મંગલેશ્વર ઝાપાથી ચાંપાનેર ચાર રસ્તા સુધીના રીસર્ફેસિંગની કામગીરી સાથે જ ગટરના એક્સટેન્શન સહિતની કામગીરીનું રૂપિયા ત્રણસો ત્રીસ પોઈન્ટ ત્રેપન લાખના ખર્ચે થનારી કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે સાથે સંગમ ચાર રસ્તાથી મંગલેશ્વર ઝાપા સુધીના રોડની કામગીરીનું રૂપિયા ત્રણસો પાંચ પોઈન્ટ છવ્વીસ લાખના ખર્ચે થનારી કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કામગીરીથી ટ્રાફિક સમસ્યા નિવારણમાં મદદ મળશે, સાથે જ નાગરિકોને સારી સુવિધા ઉપલબ્ધ થશે, ઉપરાંત તેઓના ઈંધણની પણ બચત થશે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં vadodara મહાનગરપાલિકાના mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, ધારાસભ્ય મનીષાબેન વકીલ, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સ્થાનિક કાઉન્સિલર હેમિસાબેન ઠક્કર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ શહેર વિધાનસભામાં પાંચ અલગ અલગ જગ્યા પર રોડના ખાતમુહૂર્તનું આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. લગભગ તેરસો કરોડ જેટલી આજુબાજુ આ રોડ નવા બનશે અને જે લોકોને વરસાદની ટાઈમ પર જે રોડની દશા ખરાબ થઈ હતી એને માટેના પ્રયત્ન છે અને ઘણા નવા રોડો પણ છે. જ્યાં વસ્તી આવી ગઈ છે, લોકો રહેવા લાગ્યા છે, તે લોકોની પ્રાથમિક જરૂરિયાત પણ રોડ હોતી હોય છે, ત્યારે આ રોડનું કામ આજે શરૂ કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર છ, પાંચ અને ચારમાં અલગ અલગ જગ્યાઓ પર આ રોડના ખાતમુહૂર્ત આજે રાખવામાં આવ્યા છે.